ફન મસ્તી વાળા સોંગ છે બધા અને 19 સોંગ્સ આવી રહ્યા છે અમદાવાદને રિપ્રેઝેન્ટ કરતા અને બહાર યુએસએ અને યુકેમાં જે આપણા લોકો રહે છે તે લોકોને બી રિપ્રેઝેન્ટ કરતા સોંગ્સ આવી રહ્યા છે, એટલે મજા આવશે તમને લોકોને.
મજા આવશે જરૂર, મોજીલા ગીતો.
યા.
સર, ખાસ કરીને ડ્રાઇવિંગ 201 જે નામ એનું કારણ શું, કઈ રીતે એને મગજમાં યાદ?
છે. નાના હતા ત્યારથી ડ્રાઇવિંગ સિનેમામાં અંદર જતા હતા. 20-30 રૂપિયાની ટિકિટ હતી, હવે 100 રૂપિયાની ટિકિટ, એટલે અમને બહુ દિલમાં દુખાય. એટલે અમે એ લોકોને કીધું કે તમે અમને લાઈફ ટાઈમ માટે આવવા દો, અમે તમારા નામનું એક આલ્બમ બનાવીશું.
ડ્રાઇવિંગને રોયલ્ટી તો આપી હશે ને?
નથી આપતા, એ લોકો નથી આપતા.
ક્યાંક એવું કોઈ સત્ય ઘટના બોલી રહ્યા છો કે ખાલી એક વાત કરી રહ્યા છો?
મિક્સ, જે રીતના ગીત છે એ રીતના આ વાત.
એક રેપરે પોતાના દુઃખ કે સુખ જે બી હોય રેપથી એનું દર્શાવી રહ્યા છે. તમે આ સોંગમાં એવું તો શું કોઈ તમારે કોઈ ઘટના કે કોઈ લાવી રહ્યા છો ખરી?
બિલકુલ, અમારા ભાઈ છે આશીષભાઈ, એમને અમે પાછા બોલાવી રહ્યા છે ગીતમાં. ચાંદની છે, એને યાદ કરી રહ્યા છે ગીતમાં. એ ગીતમાં અમે ઇટાલીની ફેમસ ફેમસ વાનગીઓનું ચાખી રહ્યા છે. ઇટાલીની ફેમસ ફેમસ જે બધી વસ્તુઓ છે એ અમે ખાઈ પી રહ્યા છે.
પછી પેલું અસલી નકલી પોલીસ વાળો છે તે ન્યૂઝથી અમે ઇન્સ્પાયર થયેલા છે કે ત્યાંથી જ્યારે અસલી પોલીસ નકલી પોલીસને પકડે છે તો એ બાબતમાં કોઈ સિનારીઓ અમે લીધો છે.
અસલી નકલી પોલીસમાં, બિલકુલ,
એટલે તમામ
કે નકલી પોલીસ બનીને પકડવા જાય છે ને પછી એમને જ અસલી પોલીસ પકડવા આવે છે સ્પાની અંદર.
એટલે એવા ન્યૂઝ પરથી લઈને બી અમે એ રીતે.
સત્ય ઘટનાઓ છે બધી.
तो घटना तो सर और आती रहेगी, तो और आगे भी ऐसे रैप्स बनेंगे।
બિલકુલ બિલકુલ, અમે એક કોન્વર્ઝેશન સ્પાર્ક કરવા માંગીએ સમાજમાં. That is our main goal. 19 ગીતો છે નામ.
એક આપણે આવું બોલિવૂડમાં ગલ્લી બોય કરીને મૂવી આવ્યું છે, તો શું ગુજરાતીમાં આવું કોઈ મૂવી આવશે તો એમાં તમારો કેમિયો કે કોઈ વિચાર ખરી?
વિચાર
જરૂર જરૂર. આપણે
ડકા ડકા પિક્ચરમાં આવ્યું છે.
હા, જય જય માતાજી, લેટ્સ રોક હમણાં પિક્ચર, એમાં અમે ગીત આપ્યું હતું. એટલે અમે ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી પિક્ચરની ઇન્ડસ્ટ્રીમાં અમે દરવાજામાં એક પગ ભરાઈ દીધો.
Yes.
Okay, done.